તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે જામનગરથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે એક વકીલની હત્યા કરી નાખી છે દોસ્તો. તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો એક હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે જામનગરની અંદર વકીલની એક હત્યા કરી નાખવામાં આવી છે. તો મેહુલ બોઘરા શું બોલ્યા છે, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ દોસ્તો, તમને ખબર હતી કે મેહુલ બોઘરા ઉપર મારી નાખવાના પણ ઘા કર્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે વર્ષોની અંદર ત્રણ ચાર વાર એવી ઘટના ઘટતી હોય છે દોસ્તો. તો હાલ તમે જોઈ શકો છો કે બધા વકીલો ભેગા થઈને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. જામનગરની અંદર એક વકીલની હત્યા કરી નાખવામાં આવી હતી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વકીલ એક સારું એવું કામ કરતા હોય છે અને એની હત્યા કરી નાખવામાં આવે છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતા હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મેહુલ બોઘરા પણ ગુસ્સે થયા છે કે મેહુલ બોઘરાએ પણ એવું બોલ્યા છે કે વકીલો માથે આવું કેમ થાય છે, તો મારી માથે પણ આવું બે ચાર વાર થઈ ગયું છે કે મારે મારી નાખવાની ધમકીઓ પણ મળી હતી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વકીલ એક સારું એવું કામ કરતા હોય છે અને ગમે એવું હોય છે એ પતાવી દેતા હોય છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે જામનગરની અંદર એક વકીલની હત્યા કરી નાખવામાં આવી છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે આ પોટામાં જે લોકો છે એ બધા વકીલો છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે, એના ન્યાય માટે રેલીઓ કાઢી રહ્યા છે દોસ્તો. તો ન્યાય મળવો જોઈએ. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કે ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, બાય બાય.